કેમ છો બધા મજામાં છો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ flipkart ઉપયોગ કરતા હોય ને Flipkartની અંદર આપણે કોઈ પણ વસ્તુ ઓનલાઈન મંગાવતા હશો, આજે આપણે એ શીખવાના છીએ Flipkartમાંથી તમે કેવી રીતે ભાઈ બસની ટિકિટનું બુકિંગ કરાવી શકો. એ પણ તમે કોઈ પણ બસનું બુકિંગ કરાવી શકો છો, સરકારી બસ અથવા તમારે પ્રાઇવેટ બસનું બુકિંગ કરાવવું હોય તો એ બસનું તમે બુકિંગ પણ કરાવી શકો છો. તો આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. અને જો ભાઈ તમે Flipkartમાંથી કોઈ પણ બસનું ટિકિટ બુક કરાવશો એમાં તમને ડિસ્કાઉન્ટ પણ મળશે. તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. અને આજના વિડીયોમાં ભાઈ તમને થોડોક પવનનો અવાજ સંભળાશે, કેમ કે આ માઇક છે એ પવનનો અવાજ થોડોક ઝાઝો લે છે. હવે આપણે વિડીયો તરફ જઈએ તો પહેલાં જ ભાઈ તમારે ફટાફટ Flipkartને ઓપન કરી લેવાનું. તો હું ભાઈ ફટાફટ flipkart open કરી લઉં. તો આ રીતે મેં flipkart open કરી લીધું. ઓપન કર્યા બાદ આ રીતના અહીં તમને લાટ અલગ અલગ ભાઈ પ્રોડક્ટ જોવા મળતી હશે. ઉપર તમને આ રીતના ત્રણ ઓપ્શન જોવા મળે, એમાંથી તમને ટ્રાવેલર્સનો ઓપ્શન જોવા મળતો હશે. તો એ વાળા ઓપ્શનમાં તમારે ફટાફટ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જાય. પછી તમને અહીં બસનો એક ઓપ્શન જોવા મળતો હશે. તો એ વાળા ઓપ્શનમાં ભાઈ તમે ફટાફટ ક્લિક કરી દેજો. તો આ રીતે ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમે ચેક કરી શકો છો, નીચે તમે સિલેક્ટ કરશો એટલે અહીં તમને ડિસ્કાઉન્ટના પણ ઓપ્શન જોવા મળશે, એ પણ તમે જોઈ શકો છો. પચીસ ટકા ઓફ છે, એ રીતે પંદર ટકા, એ રીતે એકસો નવ્વાણું, આ રીતે તમને અહીં લાટ અલગ અલગ ભાઈ ડિસ્કાઉન્ટના ઓફર જોવા મળતી હશે. નીચે આવશો એટલે એની નીચે પણ તમને આ રીતના લાટ અલગ અલગ ભાઈ ડિસ્કાઉન્ટની ઓફર જોવા મળતી હશે, જે એકસો નવ્વાણું વાળી એ ઓફર તમને જોવા મળતી હશે. આ બધી પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી દઉં. અત્યારે આપણે ટિકિટ કેવી રીતે બુક કરવી એ તમને સમજાવી દઉં. ઉપર તમને આ રીતનો ફ્રમનો એક ઓપ્શન જોવા મળતો હશે, તો એ ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી તમારે જે જગ્યાએ જવાનું હોય એ જગ્યાનું નામ અહીં એડ કરી દેવાનું. તો મારે દાખલા તરીકે અહીં હું તમને દેખાડવા પૂરતા અહીં અમદાવાદ એડ કરી દઉં. અમદાવાદ એડ કર્યા બાદ નીચે તમને લખેલું જોવા મળશે ભાઈ અમદાવાદ. તો એ ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. તમે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે, તમારે ડાયરેક્ટ આ રીતે લખીને જ નાખવાનું. પહેલાં તમારે એ ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું. સિલેક્ટ કર્યા બાદ પછી તમારે જે જગ્યાએ જવાનું હોય એ જગ્યાનું નામ અહીંથી તમે જે જગ્યાએ હોય એ જગ્યાનું નામ પછી તમારે એડ કરવાનું છે. તો હું ફટાફટ ભાઈ નામ એડ કરી દઉં. તો આ રીતે અમદાવાદ નાખ્યા બાદ અમરેલી એડ કરી દીધું. એડ કર્યા બાદ નીચે હું પાછું સિલેક્ટ કરી લઉં. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમે ચેક કરી શકો છો, અહીંયા ઉપર આપણે બે સિલેક્ટ કરી લીધું છે. સિલેક્ટ કર્યા બાદ નીચે તમને ડેટનો ઓપ્શન જોવા મળશે. તો ત્યાં તમારે ડેટ નાખવાનું છે, કઈ તારીખે ભાઈ તમારે જવાનું છે એ તારીખે બુકિંગ કરાવવાનું હોય એ જ તારીખ ત્યાં તમારે સિલેક્ટ કરવાની છે. એની પર તમારે ક્લિક કર્યા બાદ તમારી ડેટ સિલેક્ટ કરી લેજો. તો આ રીતે ડેટ સિલેક્ટ કરી લેવાની. સિલેક્ટ કર્યા બાદ નીચે તમે સર્ચવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમે ચેક કરી શકો છો, અહીંયા તમને બધી બસો જોવા મળી હશે. તમે જોઈ શકો છો અહીં લખેલું પણ જોવા મળતું હશે કાકડિયા ટ્રાવેલ્સ, એ પણ તમે ચેક કરી શકો છો. અને જે જે બસ ભાઈ પ્રાઇવેટ બસો છે એ બસની સામે એની ટિકિટો પણ તમને જોવા મળી હશે. જે સિંગલના સોફાની તમને અત્યારે ટિકિટો જોવા મળતી હશે. તો હવે તમારે જે બસનું ભાઈ ટિકિટ બુક કરાવવાની હોય એ બસનો ટાઈમ સિલેક્ટ કરીને પછી એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ કાર્ડનું પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો, અહીં તમે સિલેક્ટ કરશો એટલે અહીં તમને બે ઓપ્શન જોવા મળશે. એક નીચેના સોફાનો ઓપ્શન જોવા મળશે અને એક ઉપરના સોફાનો ઓપ્શન જોવા મળશે. એમાં પણ તમને સિંગલના સોફા આ સાઈડ જોવા મળી જશે, ડબલના સોફા આ સાઈડ જોવા મળી જશે. જે તમારે બુકિંગ કરાવવાનું હોય એ સોફો સિલેક્ટ કરી લેવાનું. તો આ રીતે મેં સિંગલનો સોફો સિલેક્ટ કરી લીધો. સિલેક્ટ કર્યા બાદ નીચે હું સિલેક્ટવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ હવે અહીં તમારે એ સિલેક્ટ કરવાનું છે. તમારું ત્યાં જે જે એરિયો મેન લાગતો હોય એ એરિયો તમારે અહીંથી સિલેક્ટ કરવાનો. જે જગ્યાએ તમારે ઉતરવાનું હોય એ જ એરિયો ભાઈ સિલેક્ટ કરવાનું છે. તો હું ભાઈ ફટાફટ અહીંથી સિલેક્ટ કરી લઉં. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ ભાઈ જે એરિયો તમે સિલેક્ટ કર્યો હોય એ એરિયામાં કેટલા કેટલા ભાઈ સ્ટેશન આવતા હોય એ સ્ટેશન તમને આ રીતે બધાય જોવા મળી જશે. એમાંથી તમે આ રીતે ફટાફટ સ્ટેશન સિલેક્ટ કરી લેજો. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું એક પેજ ઓપન થઈ જાય. પછી હવે અહીં તમારે ફૂલ ડિટેલ તમારી એડ કરવાની છે. એમાં તમારું મેલ મેલ અથવા ફિમેલ તમે સિલેક્ટ કરી લેજો. ઉપર તમારું નામ આખું ફૂલ નેમને એડ કરી દેવાનું, નીચે તમારું લાસ્ટ નામ એડ કરી દેવાનું, એની નીચે તમારી ઉંમર એડ કરી દેવાનું. પછી ઓટોમેટિક તમારો મોબાઈલ નંબર નીચે લખેલો પણ તમને જોવા મળતો હશે. એની નીચે તમારું ઈમેલ એકાઉન્ટ પણ એડ કરી દેવાનું. આ બધી ડિટેલ તમારે પૂરેપૂરી એડ કરવાની, ત્યાં જ ભાઈ આગળની પ્રોસેસ ચાલશે. હું ફટાફટ ભાઈ એડ કરી દઉં. તો આ રીતે મેં એડ કરી દીધું. એડ કર્યા બાદ નીચે હું ક્લિક કરી દઉં એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમે ચેક કરી શકો છો, અહીં તમને જે જે તમે ડિટેલ નાખી છે એ ડિટેલ આખી ફૂલ આ રીતે તમને જોવા મળી જશે. પછી તમારે પાછું કન્ટિન્યુવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતનું પેજ આવી જશે. હવે ભાઈ તમારે પેમેન્ટ કઈ રીતે કરવાનું એનો ઓપ્શન તમને જોવા મળશે, એ પણ તમે ચેક કરી શકો છો. યુપીઆઈથી તમારે પેમેન્ટ કરવું છે અથવા તમારે એટીએમ કાર્ડથી તમારું પેમેન્ટ કરવું છે અથવા તમારી નેટ બેન્કિંગથી તમારું પેમેન્ટ કરવાનું છે. અને આ flipkartની અંદર તમે બુકિંગ કરતા કરાવશો એટલે આની અંદર તમને કેશ ઓન ડિલિવરીનો પણ ઓપ્શન જોવા મળશે. જો તમારી ઓન હોય તો અહીંયા તમને કેશ ઓન ડિલિવરીનો પણ ઓપ્શન જોવા મળી જશે. મારે અત્યારે ભાઈ બંધ છે, એ પણ તમે ચેક કરી શકો છો. નીચે તમે આવશો એટલે નીચે તમારી ફૂલ ડિટેલ જોવા મળી જશે. એમાં તમારી કેટલી તમારી ટિકિટ છે એ જોવા મળશે, કેટલો ટેક્સ કપાશે અને કેટલી તમે આ ટિકિટ બુક કરી છે એની ફી કેટલી કપાશે એ પણ જોવા મળશે. પછી તમારે કન્ટિન્યુવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનો એક ઓપ્શન જોવા મળી જશે. હવે તમારે ફોનપે અથવા ગૂગલ પે અથવા પેટીએમ વાપરતા હોય તો એ તમારું ઉપર સિલેક્ટ કરેલું આ રીતે આવી જશે. હું પેટીએમ વાપરું છું એટલે પેટીએમ મારું સિલેક્ટ કરેલું આવે છે. પછી હું પછી તમારે ભાઈ પે નાવવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી તમારો યુપીઆઈ નંબર એડ કરી દેવાનો. યુપીઆઈ નંબર એડ કર્યા બાદ ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાંથી ભાઈ પૈસા કપાઈ જશે અને ડાયરેક્ટ તમારા મોબાઈલની અંદર મેસેજ આવી જશે. જે તમે ટિકિટ બુક કરાવી લો એનો મેસેજ આવી જશે. અને આ રીતે તમે ભાઈ flipkartમાંથી કોઈ પણ ટિકિટ બુક કરાવી શકો છો. આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે અને ફટાફટ ભાઈ મને કોમેન્ટ કરી દેજો તમારી ટિકિટ બુક થઈ ગઈ છે અથવા નથી થઈ. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.